નમસ્કાર મિત્રો, આજે આ દેવબા દરબારે પેલી વીર વડલાની વડવાઈ તોડી અને ડોસલિયા તાંત્રિકને આઝાદ તો કરી નાખ્યો અને હવે આખા ગામની વચ્ચે નીચું મોં રાખીને ઊભા છે, પરંતુ ગુરુજીની સામે કોઈ કબૂલ કરતા નથી કે આ વીર વડલાની વડવાઈ કોણ ચોરી ગયું હતું અને કોણે આ ડોસલિયા તાંત્રિકને આઝાદ કર્યો. પરંતુ એવા જ ટાણે આ દેવભા દરબાર જે બાબાની પાસે ગયા હતા એ બાબા આ ગામમાં આવે છે અને ગામમાં આવીને સમગ્ર ઘટના ગામ લોકોની સામે ઉઘાડી પાડે છે કે આ દેવભા જે તમારા ગામના મુખી છે ને, તેમની પાસે વીર વડલાની જે વડવાઈ હતી ને એમાં ડોસલિયાની ભયંકર આત્મા હતી અને એ આત્માને તેમણે આઝાદ કરી નાખી છે અને એના સંકેત મને મળતાની સાથે જ હું અહીંયા ગામમાં આવ્યો છું. ત્યારે આટલી ઘટના સાંભળતાની સાથે ગુરુજીને પણ ઘણો ગુસ્સો આવે છે અને ગામના હર કોઈ દરબારો પોતાના મુખીને કહે છે કે હે મુખી બાપા, આ તમે શું કરી નાખ્યું? અરે તમને ખબર નથી કે હવે એ ડોસલિયા તાંત્રિકનો આત્મા કોઈને છોડશે નહીં. ત્યારે ગુરુજી કહે છે કે હવે તમારા ગામને કોઈ નહીં બચાવી શકે, કારણ કે ડોસલિયો તાંત્રિક છે ને એ એટલો નિર્દયી છે કે તમારા ગામમાંથી રોજ 10-10 શવો નીકળશે. હવે તમારા ગામના સ્મશાનમાં સૂકા લાકડાઓના ઢગલા કરવાનું ચાલુ કરી નાખો. હવે લાકડાઓ ઓછા પડશે અને આ મોત વધારે થઈ પડશે. ત્યારે આટલી ઘટના સાંભળતાની સાથે આ સમગ્ર દરબારોનું ગામ ડરી ગયું અને હર કોઈ ગુરુજીની પાસે આવીને કહે છે કે ગુરુજી, હવે આ ડોસલિયાના ત્રાસથી અમને આઝાદ કરાવો, નહીતર તે આ આખા ગામને મારી નાખશે. અને તમને તો ખબર જ છે કે અમારા બીજા દરબારો દુશ્મન પણ છે અને જો એમને ખબર પડશે ને તો તેઓ ખૂબ રાજી થશે. ત્યારે ગુરુજી કહે છે કે મારી પાસે કોઈ ઉપાય નથી. પરંતુ ત્યારે પેલા બાબા કહે છે કે ગુરુજી, આપણે એક યુક્તિ કરીએ અને જો એમ કરવાથી આ ડોસલિયો તાંત્રિક આપણા હાથમાં આવી જાય તો આપણે એને પકડી શકીએ. ત્યારે ગુરુજી કહે છે કે તો ઝટ બોલો, તમારી પાસે શું ઉપાય છે? ત્યારે પેલા બાબા કહે છે કે આપણે પહોંચીએ વીર વડલાની પાસે અને વીર વડલાની પાસે પહોંચી અને ફરી પાછા એ જ વડલાની વડવાઈથી તમે જે વિધિ કરી હતી એ વિધિ કરીએ અને જો એ કરવાથી કદાચ ડોસલિયો તાંત્રિક પાછો કેદમાં આવી જાય. ત્યારે આ ગુરુજી કહે છે કે મને લાગતું નથી કે હવે બીજી વાર એ વિદ્યા કામ કરે, પરંતુ એકવાર આપણે એ વાત ઉપર પ્રયત્ન તો કરીએ. ત્યારે પેલા દેવભા દરબાર કહે છે કે ગુરુજી, હવે મારાથી ભૂલ થઈ છે તો મને ક્ષમા તો કરી દો. ત્યારે ગુરુજી કંઈ બોલે એ પહેલાં તો મુખીના મોઢામાંથી લોહીની ઉલટીઓ થવા લાગી. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે ભાઈ, હવે તમારા ગામમાં ડોસલિયો તાંત્રિક પોતાનો આતંક શરૂ કરી ચૂક્યો છે. અને ત્યાં તો પેલો દેવભા દરબારનો જે ખાસ માણસ હતો એ ત્યાં પછડાઈ અને ત્યાંનો ત્યાં મોતને ઘાટ ઉતરી ગયો. ત્યારે ગુરુજીએ આ દેવભાની પાસે જઈને એમના માથે હાથ મૂક્યો અને દેવભાને તો બચાવી લીધા, પરંતુ જે આ દેવભાનો ખાસ માણસ હતો એ માણસ મોતને ઘાટ ઉતરી ગયો. ત્યારે આજે ગામમાં બે શવ પડ્યા છે, એક દેવભા દરબારના ઘરમાં અને બીજું અહીંયા ગામની વચ્ચોવચ્ચ. ત્યારે ગુરુજી કહે છે કે ગામ લોકો, તમે આ બે બંને શવ છે ને એને લઈ અને શમશાન ઘાટમાં લઈ જઈ અને તેમને અગ્નિ સંસ્કારની વિધિ પૂરી કરો, ત્યાં સુધી હું આ બાબા અને મારા ચેલાઓ સાથે મળી અને વીર વડલાની પાસે પહોંચીએ છીએ અને ત્યાં પહોંચી અને આ વિધિની શરૂઆત કરીએ. ત્યારે ગામના સૌ માણસો ડરી ગયા છે અને કહે છે કે ગુરુજી, તમે બધા જ ગામમાંથી ચાલ્યા જશો તો ગામમાં ડોસલિયો તાંત્રિક હાહાકાર મચાવશે, માટે તમે બંને સાથે નહીં જાઓ, એકાદ માણસને અહીંયા અમારી પાસે રાખતા જાઓ. ત્યારે ગુરુજી કહે છે કે તમારા ગામના મુખી છે ને, એમને બહુ ખૂબ જ ઘમંડ હતો એમની શક્તિનો અને નવી નવી વસ્તુઓ જાણવાનો, તો હવે એમને કહી દેજો કે તમારા ગામની રક્ષા કરે. અને આમ હજી તો ગુરુ ચેલો અને એમના સાથી મિત્રો ત્યાંથી ગયા પણ નથી અને ગામના સૌ માણસો ત્યાં આ બંને માણસોની નનામી લઈને નીકળ્યા છે. અને બંનેની નનામી જેવી ચોકની વચ્ચે આવી ત્યાં તો માણસોના હાથમાંથી નનામી છટકી અને આકાશમાં ઊંચે ઉડી અને ઊંચે ઉડી અને ડોસલિયો તાંત્રિક આ બંને નનામીઓને જે ઉપરના બંધ બાંધેલા હતા એ ક્ષણભર વારમાં બધા જ બંધ તૂટી જાય છે અને બંને શવોને લઈ અને ડોસલિયો તાંત્રિક ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે આ ઘટના જોતાની સાથે ગામના સૌ કોઈ માણસ ડરી ગયા અને ધ્રુજતા ધ્રુજતા દોડી અને પાછા ગુરુજી અને આ બાબાની પાસે આવે છે અને આવીને સૌ કોઈ રડવા લાગ્યા ને કહે છે કે ગુરુજી, હવે તો બચાવી લ્યો, નહીંતર હવે આજે તો એવી ઘટના થઈ છે કે તમને કહીએ ને તો પણ અમારા રૂવાટા બેઠા થઈ જાય છે. ત્યારે ગુરુજી કહે છે કે હવે નવું શું થયું? ત્યારે ગામના મુખી આગળ આવીને કહે છે કે ગુરુજી, કોણ જાણે મારા આ હાથે કેવું પાપ થઈ ગયું અને આ વડવાઈને ચીરી અને મેં મારા હાથે ડોસલિયા તાંત્રિકને બહાર તો કાઢ્યો અને બહાર કાઢતાની સાથે મારા બંને સાથી મિત્રોના મોત થઈ ગયા. અને ગુરુજી આજે એમની નનામીઓને લઈ અને હજી તો વિસામે પહોંચ્યા પણ ન હતા અને ખબર નહીં ડોસલિયો તાંત્રિક આવી ગયો અને બંને નનામીઓના બંધ તૂટી અને બંને શવોને લઈ અને ડોસલિયો તાંત્રિક ચાલ્યો ગયો છે.
ત્યારે આટલી ઘટના જોતાની સાથે ગુરુજી કહે છે કે ડોસલિયા તાંત્રિકે આ ખૂબ સારું કર્યું છે અને આમ પણ આ બે નનામીઓ તો આમે માણસો તો મોતને ઘાટ ઉતરી ગયા હતા, પરંતુ એમના શવના કારણે આપણે ડોસલિયા તાંત્રિકને પકડી શકીએ. ત્યારે પેલા બાબા કહે છે કે ગુરુજી, એ વળી કેવી રીતે? ત્યારે ગુરુજી કહે છે કે આ ડોસલિયો તાંત્રિક ઘણા વર્ષોથી ભૂખ્યો હતો અને તે માણસના શવ ખાવા માટે આ માણસને તો લઈ ગયો, પરંતુ હવે તે જ્યાં રહેતો હશે અને તેને જે જગ્યા રૂડી લાગતી હશે ને ત્યાં પહોંચી અને તે આ માણસને ખાશે, એટલે તેના હાડકાં તો નીચે પડશે ને ત્યારે ખબર પડી જશે આપણને કે આ ડોસલિયો તાંત્રિક ક્યાં રહેલો છે. ત્યારે પેલા બાબા કહે છે કે હા, એ વાત તમારી સાચી છે અને હવે આપણે ઝટ ચાલો, પેલા વીર વડલાની વડવાઈ તો લાવવી જ પડશે ને, કારણ કે એ વડવાઈ વગર આપણે ડોસલિયા તાંત્રિકને પકડવાની વિધિ તો નહીં કરી શકીએ ને. ત્યારે ગુરુજી કહે છે કે હા ચાલો. અને પછી આ ગામમાંથી ગુરુજી અને એમના શિષ્યો અને આ બાબા ચાલ્યા છે અને ચાલતા ચાલતા જે ગામમાં 50-50 માણસોને આ ડોસલિયા તાંત્રિકે મારી નાખ્યા હતા ને એ ગામ પાસેથી ગુરુજી નીકળ્યા. ત્યારે ગુરુજીને જોઈ અને ગામના સૌ માણસો રાજી થયા અને ગુરુજીને જોતાની સાથે ગુરુજીની ચારે બાજુ વીંટળાઈ જાય છે અને કહે છે કે ગુરુજી, હવે તમે આવી ગયા છો તો ખૂબ સારું થયું અને તમારા કારણે તો આ આખું ગામ સુખી થયું છે અને વીર વડલો પણ આજે ખૂબ જ સુખી થયો છે. ત્યારે ગુરુજી કહે છે, તમે જેટલા ખુશ છો ને એ વાત બરાબર છે, પરંતુ હવે જે વાત કહીશ ને એ સાંભળશો ને તો તમે દુઃખી થઈ જશો. ત્યારે ગામના માણસો કહે છે કે અમે કાંઈ દુઃખી નથી થવાના, અમારા જોડે આવા ગુરુજી હોય અને એમના આવા શિષ્ય હોય તો અમને કઈ વાતનો ડર. અને ત્યાં તો પેલા કબીલાનો સરદાર પણ આવી પહોંચે છે અને કહે છે કે ગુરુજી, તમે મારા કબીલામાં તો આવતા નથી અને આ ગામમાં તમે ઘડી ઘડી આવો છો, અત્યારે તો ચાલો મારી સાથે, મારા ગામમાં તમને મહેમાનગતિ કરાવી છે. ત્યાં તો ગુરુજી કહે છે કે મહેમાનગતિ તો કરવી છે, પરંતુ અત્યારે ખૂબ જ દુઃખદ સમાચાર છે અને અત્યારે મને મારું કામ કરવા દો. ત્યારે સરદાર કહે છે કે પણ ગુરુજી, એવું તો કયું કામ છે કે તમે આટલા બધા ચિંતામાં છો? ત્યારે ગુરુજી હળવેકથી કહે છે કે હે સરદાર, તમને ખબર ના હોય તો જણાવી દઉં કે જે ડોસલિયા તાંત્રિકને પકડવા માટે આપણે કેટ કેટલી મહેનત કરી હતી અને એ વીર વડલાની વડવાઈઓ લાવી અને એમાં ડોસલિયા તાંત્રિકને કેદ કરી અને જે વડવાઈ લઈને હું ગયો હતો ને એ વડવાઈમાંથી ડોસલિયો તાંત્રિક આઝાદ થઈ ગયો છે.
અને ત્યારે ગુરુજીના આટલા શબ્દો સાંભળતાની સાથે આ કબીલાનો સરદાર કે જેના ડોળા ફાટી જાય છે અને પેલા ગામના સૌ માણસો તો રડી પડ્યા અને ગભરાઈ ગયા અને કહેવા લાગ્યા કે ગુરુજી, તમે આ બધું મજાક કરી રહ્યા છો ને? ત્યારે ગુરુજી કહે છે કે ના ભાઈઓ, હું ક્યારેય કોઈ વાતની મજાક કરતો નથી અને મજાકમાં પણ ખોટું બોલતો નથી. અરે હું એક ગામમાં ગયો હતો અને એ દરબારોનું ગામ હતું અને ત્યાંના મુખીએ મારી જોડી ચોરી લીધી અને એ જોડીમાં રહેલી જે પેલી વીરવડલાની વડવાઈ હતી ને એ આખી એ વડવાઈને ફાળી અને આ ડોસલિયા તાંત્રિકને દેવભાઈ આઝાદ કરી નાખ્યો છે. અને આઝાદ થતાની સાથે એ ગામના બે માણસોને ડોસલિયા તાંત્રિકે મારી નાખ્યા અને માર્યા પછી એમના શવને પણ તે ખાઈ ગયો છે. અને હવે કોણ જાણે આ ડોસલિયો તાંત્રિક રહ્યો ને એ ક્યાંથી પકડાશે, કારણ કે હવે તે આત્મા સ્વરૂપે છે એટલે દેખાતો પણ નથી. માટે હવે ખૂબ જ ભારે ચિંતાનો વિષય બન્યો છે. ત્યાં તો ગામના વડીલો કહેવા લાગ્યા કે ગુરુજી, પણ તમારે આવું ક્યાં કરવાનું હતું? તમારી પાસે વડવાઈ આવી જ ગઈ હતી અને એમાં ડોસલિયો તાંત્રિક પુરાઈ ગયો હતો, તો પછી તમારે આડાઅવળા ગામમાં રોકાવાની શી જરૂર હતી? સૌથી પહેલાં તમારે એ વડવાઈને ઠેકાણે પાડવાની હતી ને. અને અત્યારે હવે ડોસલિયો તાંત્રિક આઝાદ થઈ ગયો છે ને, તો ખાલી એ ગામમાં જ લાશો નહીં નીકળે, અમારા ગામમાં પણ લાશોના ઢગલા થશે, કારણ કે સૌથી પહેલો પ્રહાર આ ગામનો છે. અને આમ આવી વાતો થઈ રહી છે. ગામના માણસો ખૂબ જ ડરી ગયા છે અને શું કરવું, ક્યાં જવું એનું કાંઈ ભાન નથી. ત્યારે ગુરુજી એમને આશ્વાસન આપતા કહે છે કે અત્યારે ફરી હું એ જ વિદ્યાનો પ્રયોગ કરવા માટે આ વીર વડલાની પાસે જઈ રહ્યો છું અને વીર વડલાની પાસે પહોંચી અને હું એ ડોસલિયા તાંત્રિકને પાછો કેદમાં કરવાની કોશિશ કરી રહ્યો છું. ત્યાં તો ગામના બધા જ વડીલો ગુરુજીને સાથે ગયા અને કહે છે કે તો ચાલો, એ વીર વડલા પાસે તમે એકલા નથી જવું, અમારે પણ તમારી સાથે આવવું છે. અને આમ ગુરુજી, એમના શિષ્યો અને પેલા બાબા સૌ કોઈ સાથે મળી અને વીર વડલાની પાસે પહોંચે છે. અને વીર વડલાની પાસે પહોંચી અને ગુરુજી બાબાને કહે છે કે બાબા, જુઓ, આ રહ્યો વીર વડલો અને અહીંયા ડોસલિયો તાંત્રિક રહેતો હતો. અને આ વડલાની વડવાઈમાં એક ખાસિયત છે કે તેની વડવાઈમાં ગમે તેવા ભૂત પ્રેતને કેદ કરી શકાય છે, પરંતુ એ સામે હોવું જોઈએ. એ ક્યાં છે ક્યાં નથી એની જો જાણ ના હોય ને તો આપણે એ આત્માને વશમાં ના કરી શકીએ. ત્યારે આટલી વાત સાંભળી ગામનો એક માણસ કહે છે કે હવે જેમ બને એમ જલ્દી આ વડવાઈ કાપી લો અને કાપી અને પછી આપણે આ ડોસલિયા તાંત્રિકના આત્માને વશમાં કરવાની વિધિ શરૂ કરવાની છે. આમ બોલતો બોલતો હજી તો આ માણસ આ વીરવડલાની નીચે પહોંચ્યો ત્યાં તો વીરવડલાની ટોચમાંથી એક વડવાઈ આવી અને આવી અને એ માણસના ગરદનમાં વીંટળાઈ અને તેને વડલાની ઉપર ઝાડીઓમાં ઉપર ખેંચી જાય છે. અને પછી તે માણસ ઘડીક વાર પોતાના પગથી ખૂબ જ નીચે ઉતરવાની કોશિશ કરે છે અને ખૂબ રાડો પાડે છે, પરંતુ બધા જ માણસો જોતા રહી ગયા. અને ડોસલિયા તાંત્રિકે આજે ફરી એક માણસ ગામમાંથી મારી નાખ્યો. અને હવે તો ફરી એ જ વીરવડલામાં જે વીરવડલાની વડવાઈઓ માણસોને મારી નાખતી હતી એવી પરિસ્થિતિ આજે ફરી સર્જાણી છે. અને હવે આ ગુરુજી પણ ખૂબ ભારે ચિંતામાં પડી ગયા અને સરદારને કહે છે કે સરદાર, હવે તમારા ગામના અને આ ગામના માણસોને કહી દેજો કે વીરવડલાની નીચે ભૂલથી પણ આવવાની હિંમત ના કરે, કારણ કે વીરવડલાની નીચે આ ડોસલિયો તાંત્રિક પાછો આવી ગયો છે અને તેની શક્તિઓ એટલી પ્રબળ છે કે હવે તો તે બહાર પણ ફરી શકે છે. ખાલી તે આ વીરવડલામાં નથી રહેતો, તમારા ગામમાં પણ આવી શકે છે અને દરબારોના ગામમાં પણ પહોંચે છે અને હવે બધી બાજુ તે શવો ભેગા કરી કરીને ખાઈ રહ્યો છે. ત્યારે બાબા કહે છે કે તો ગુરુજી, હવે શું આ ડોસલિયો તાંત્રિક પકડાશે કે નહીં? ત્યાં તો બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, જરૂર પકડાશે અને અત્યારે જ અમે વીરવડલાની વડવાઈઓ લઈને પાછા આવીએ છીએ. અને આટલું કહી અને આગળ જેવી રીતે બંને બારવટિયાઓએ પોતાની બહાદુરી દેખાડી અને જેમ વીરવડલાની વડવાઈઓ કાપી હતી એમ આજે ફરી બંને જણા પોતાના એક એક હાથને એકબીજાના હાથમાં રાખી અને બીજા હાથમાં તલવાર રાખી અને બંને બારવટિયાઓ પાછા પહોંચે છે આ વીરવડલાની નીચે. અને વીરવડલાની નીચે પહોંચતાની સાથે ફરી વડલાની વડવાઈઓ આવી. ત્યાં તો બંને બારવટિયાઓએ વડવાઈઓ કાપી કાપી અને છૂટી બહાર ઘા કર્યો અને પછી દોડી અને વીરવડલાની બહાર આવીને પડે છે. અને આમ બંને બારવટિયાઓએ આજે ફરી પોતાની શક્તિ દેખાડી અને એ વીરવડલાની વડવાઈ આપી. પરંતુ ત્યાં તો વીરવડલામાંથી અવાજ આવ્યો કે હે ગામ લોકો અને હે ગુરુ ચેલાઓ, ગઈ વખતે તો હું ડોસલિયો તાંત્રિક આ વીરવડલામાં કેદ હતો ને એટલા માટે તમારા વશમાં થઈ ગયો હતો. બાકી હવે જો તમે આ વિદ્યાનો ઉપયોગ કરો અને આજ નહીં પરંતુ તમને જેટલી પણ વિદ્યાઓ આવડતી હોય ને એ બધી જ વિદ્યાઓ અને શક્તિઓનો પ્રયોગ કરો અને જો ડોસલિયા તાંત્રિકને કેદ કરી બતાવો ને તો માનું કે તમે ખરા ગુરુ ચેલાઓ છો અને હવે તમારામાં હિંમત નથી કે મને પકડી શકો. આમ કહીને ડોસલિયો તાંત્રિક આ વીરવડલાની વડવાઈમાં જોર જોરથી હસવા લાગ્યો. અને મિત્રો, પછી શું ઘટના બને છે અને ગુરુજી કેવી રીતે આ ડોસલિયા તાંત્રિકના આત્માને વશમાં કરશે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.